ઉપલેટા પીએમ શ્રી ડોક્ટર મધુબેન બટુકભાઈ સ્કૂલમાં ગણિત તથા સામાજિક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં પ્રદર્શનના નાના નાના બાળકોએ બતાવી આપ્યું અને મહેમાનો હાજર રહ્યા. ઉપલેટા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ ચંદ્રવાડિયા, રમણીકભાઈ લાડાણી, સીઆરસી દીપેશભાઈ લાડાણી, અશ્વિનભાઈ બારૈયા, ભગવાનજીભાઈ મારુ, અન્ય મહેમાનો અને શિક્ષક હાજરી આપી હતી. બાળકોના પ્રદર્શન મેળામાં વાલીઓ પણ આ મેળાનો આનંદ માણ્યો હતો. વૈજ્ઞાનિક મેળો આપણા બાળકો અત્યારથી જ શીખી અને આવા પ્રદર્શન કરે તો આગળ જતા તેમનું ભવિષ્ય આગળ જાય એ માટેના હેતુ દેસાઈ સ્કૂલમાં બધા બાળકો સાથે મળીને આ કાર્યક્રમમાં કરવામાં આવ્યો હતો.
હું ભુંડિયા હિના, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાથમિક શાળા. આજે અમારી શાળામાં ગણિત, વિજ્ઞાન તથા સામાજિક વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયો હતો. તેમાં અમારી શાળામાં મહેમાન બનીને અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને અમારા શાસનાધિકારી શ્રી નયન નયનાબેન પટેલ આવ્યા હતા. અમારા અમારી સ્કૂલના અમારી સ્કૂલના બાળકોએ જાતે જ પ્રવૃત્તિ જાતે જ કૃતિઓ બનાવી અને સારી રીતે એમનું પ્રદર્શન ગોઠવ્યું હતું. અમારી સ્કૂલમાં અમારી સ્કૂલમાં જોવા માટે એમાં મહેમાનો અને વાલીઓ અને શું કહેવાય બાળકો જોવા આવ્યા હતા અને બધાને બધી જ કૃતિઓ ખૂબ જ સારી ગમી અને બધાએ સારી રીતે તેમનું પ્રદર્શન કર્યું.
મારું નામ સોલંકી ગીતા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળા પીએમસી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાઇમરી સ્કૂલમાં આજે ઉપલેટામાં આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન તથા સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન પ્રદર્શન યોજાયેલો હતો, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મેં પ્રકાશનું પરાવર્તન નામની કૃતિનું આયોજન કરી બનાવી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓએ ઘણી બધી કૃતિઓ બનાવી હતી, જેમાં થ્રીડી હોલોગ્રામ, વ્યસન મુક્તિ કેવી રીતે કરવી, પછી જાસૂદની ચા, પિનહોલ કેમેરા વગેરે જેવી ઘણી બધી કૃતિઓ હતી. અમારી શાળામાં ઘણા બધા વાલીઓ, બાળકો, બીજી શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો તથા અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને શાસના અધિકારી પણ આવ્યા હતા. અમે તેમણે પણ આ બધા પ્રયોગો અને કૃતિઓ જોઈને ખૂબ મજા આવી. બધાએ અમારી કૃતિઓના વખાણ કર્યા. અમારી કૃતિઓ ખૂબ જ સારી હતી, અમને ખૂબ જ ગમ્યું. આજે અમને ખૂબ જ મજા આવી.
હું વસરા જગદીશ હાજાભાઈ, આચાર્ય, ડૉક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળા પીએમસી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાનના મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમારી શાળા છે તે પીએમશ્રી યોજનામાં સિલેક્ટ થયેલ છે. ઉપલેટા શહેરની માત્ર એક શાળા એવી છે કે જે પીએમશ્રીમાં સિલેક્ટ થયેલી છે. આ પીએમશ્રી અંતર્ગત અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું તથા સામાજિક વિજ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ વિષય છે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત અઘરા વિષય હોય, જેથી બાળકોને આની સમજ મળે અને જે વિષય છે એ સરળતાથી બાળકો શીખી શકે તે માટે લગભગ પચાસથી સાઠ જેટલી કૃતિઓ બનાવવામાં આવી છે બાળકો દ્વારા, જેમનું નિદર્શન લગભગ આ વિદ્યાર્થીઓ ઉપલેટાના લગભગ પંદરસોથી બે હજાર વિદ્યાર્થીઓ નિહાળ્યું. એના સિવાય લગભગ સોથી વધારે શિક્ષકોએ નિહાળ્યું, એ સિવાય વાલીઓએ નિહાળ્યું. આ જે કૃતિઓ છે તેનાથી બાળકોમાં વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન તેમજ ગણિત પ્રત્યે જે કાંઈ છે તે જાગૃતિ કેળવાય તે આ અમારા મેળાનો હેતુ છે.